ગુજરાત CID ક્રાઈમ અને રેલવેઝના સાયબર સેન્ટર ઓફ એક્સેલન્સની ટીમે અંદાજે બસો કરોડના આંતરરાજ્ય અને આંતરરાષ્ટ્રીય સાયબર ક્રાઇમના મોટા રેકેટનો પર્દાફાશ કર્યો છે. ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સની મદદથી છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પ્રારંભિક તપાસમાં આરોપીઓના મોબાઈલ ફોનમાંથી સોથી વધુ બેંક એકાઉન્ટની વિગતો મળી આવી. પોર્ટલ પર તપાસ કરતા સામે આવ્યું કે આ ગેંગે ગુજરાતમાં ઓગણત્રીસ સહિત કુલ ત્રણસો છ્યાસીથી વધુ સાયબર ક્રાઇમના ગુના આચર્યા હતા. સાયબર સેન્ટર ઓફ એક્સેલન્સના પોલીસ અધિક્ષક સંજય કેશવાલાએ જણાવ્યું હતું કે છેતરપિંડી કરનારાઓએ લોકોને પાર્ટ ટાઈમ નોકરીનું વચન આપીને છેતરપિંડી કરી હતી.
મોરબી, સુરેન્દ્રનગર અને અ, અ, સાવરકુંડલા એ અ, જે વિસ્તાર છે ત્યાંના અમુક એકાઉન્ટો ધ્યાનમાં આવે છે કે જે ટોટલ ઓગણીસ ત્રીસ જે હેલ્પલાઇન છે એમાં ત્રણસો છ્યાસી જેટલા અ, ગુનાઓ છે અથવા તો ફરિયાદો છે એ અ, નોંધાયેલી હતી આજે અ, અમારો ડેટા છે એમાં. અને ટોટલ જે સાયબર ક્રાઇમ ફ્રોડ છે એની ટોટલ રકમ બસો કરોડ અ, જેટલી રકમ હતી. જે ટીમ દ્વારા છ ટોટલ આરોપીઓને પણ અરેસ્ટ કરવામાં આવ્યા છે અત્યારે, અને એની આગળની જે એના હેન્ડલર્સ છે અને ક્યાં અ, જે આખું ટ્રાન્ઝેક્શન છે એ ક્યાં થઈ રહ્યું છે એની બાબતમાં અત્યારે તપાસ ચાલુ છે.